હાલમાં જ મહાશિવરાત્રિનું પર્વ ગયું. આપણે સૌએ શક્કરિયા ખાધા. શું આપણે જાણીએ છીએ કે મહાશિવરાત્રિના પર્વને અને શક્કરિયાને સાથે શું સંબંધ છે? શા માટે મહાશિવરાત્રિના દિવસે જ આપણે શક્કરિયા ખાઈએ છીએ અને ભગવાન શંકરને શક્કરિયા સમર્પિત કરીએ છીએ? મહાશિવરાત્રિ હિન્દુઓ માટે એક ઉપવાસ કરવાનો એક શુભ દિવસ માનવામાં આવે છે અને ભગવાન શંકર પણ પોતાના ભક્તોને આ દિવસે ખૂબ જ આશીર્વાદ આપે છે અને ભક્તો પણ આ દિવસે ઉપવાસ રાખે છે. એવું માનવામાં આવે છે કે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શંકર અને માતા પાર્વતીનો વિવાહના બંધનમાં બંધાયેલા હતા. જ્યારે એક કહેવત પ્રમાણે ભગવાન શંકરે એક ગ્રહને બચાવવા માટે સમુદ્ર મંથનમાંથી નીકળેલા હળાહળ વિષનું સેવન કર્યું હતું અને કંઈ કેટલાય દિવસ સુધી ભોજન વિના, પાણી વિના તેઓ રહ્યા હતા. જ્યારે અન્ય લોકો ભગવાન શંકરના પ્રત્યે પોતાની ભક્તિ દેખાઈ રહે એ માટે તેઓ વ્રત અને અનુકૂળ સાત્વિક આહારનું સેવન કરતા હતા. અને આ તહેવાર મહા મહિનાની અમાસના એક દિવસ પહેલાં મનાવવામાં આવે છે. મહાશિવરાત્રિના દિવસે ભક્તો ભગવાન શંકર માટે વ્રત રાખે છે. આવો જાણીએ આ શક્કરિયા અને મહાશિવરાત્રિનો શું સંબંધ છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ માહિતી આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. મહાશિવરાત્રિના દિવસે ભક્તો ભગવાન શંકર માટે વ્રત રાખે છે અને સાંજે વ્રત ખોલવા માટે બાફેલા શક્કરિયા ખાય છે. વિશેષજ્ઞોનું કહેવું છે કે આ દિવસે પેટ ભરેલું લાગે અને જલ્દીથી ભરાઈ જાય તે માટે શક્કરિયા ખાવાનો એક વિશેષ મહત્ત્વ છે. શક્કરિયા ખાવાથી લાંબા સમય સુધી ઉર્જા આપણને પ્રદાન કરે છે અને આ સિવાય શિવરાત્રિના દિવસે મોટેભાગેના લોકો જાગે છે. તે દિવસે તેઓ જાગરણ કરે છે. માનવામાં આવે છે કે શક્કરિયા ખાઈને શરીર પર અનિદ્રાની અસર ઓછી થાય છે અને આ જ કારણે વ્રત રાખતી વખતે ભક્તો શક્કરિયા ખાય છે. શક્કરિયામાં રોગ પ્રતિરોધક ક્ષમતા વધારવાની અને કેન્સર કોશિકાઓ સાથે લડવાની મદદ કરતા ઘટકો હોય છે અને શક્કરિયા એક કંદમૂળ છે જે ખનિજ અને વિટામિન પ્રદાન કરે છે અને તેમાં ખાસ પ્રકારથી beta carotene, vitamin A, C, E, B6, potassium અને ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે. માટે શક્કરિયા ખાવાથી ખૂબ જ ફાયદા થાય છે. નાના બાળકોને આવા મોસમમાં શરદી, ખાંસી અને તાવ જેવી બીમારીઓ થાય છે, પરંતુ શક્કરિયા ખાવાથી તેમને શારીરિક અને માનસિક વિકાસ બહેતર થાય છે. શક્કરિયામાં મોજૂદ ફાઇબર પેટની માટે ખૂબ જ ફાયદેમંદ સાબિત થાય છે અને તે ભોજન પચાવવામાં આસાન બનાવે છે અને તેનાથી કબ્જ ઓછો થાય છે. શક્કરિયા માંસપેશીઓની ગતિશીલતાને અને હાડકાઓની મજબૂતીમાં વધારો કરવા માટે મદદરૂપ સાબિત થાય છે. શક્કરિયામાં કેન્સર સામે લડવાની એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં હોય છે. શક્કરિયાનું નિયમિત સેવન કરવાથી હૃદય રોગને રોકવામાં મદદ મળે છે. તેમાં રહેલું પોટેશિયમ હૃદયને સ્વસ્થ રાખે છે અને હાઈ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે અને ખરાબ કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરે છે. શક્કરિયા ગર્ભવતી મહિલાઓ માટે પોષણનું એક સારું સ્ત્રોત છે અને તે ભ્રૂણના વિકાસમાં મદદરૂપ સાબિત થાય છે. જે લોકો વજન ઓછું કરવા માંગતા હોય તેઓ નાસ્તામાં શક્કરિયાને લઈ શકે છે, જેમાં કેલરી એકદમ ઓછી હોય છે અને ફાઇબરની માત્રા વધારે હોય છે, જેનાથી આપ લાંબા સમય સુધી તમારું પેટ ભરેલું મહેસૂસ થાય છે અને શરીરને આવશ્યક પોષક તત્વ પ્રદાન કરે છે અને તમને થાક ઓછો લાગે છે. શક્કરિયામાં વિટામિન B6 ભરપૂર માત્રામાં હોય છે, જે માથામાંથી સમુચિત કામકાજ કરવા માટે મસ્તિષ્કનું એક તણાવ ઓછો કરે છે અને યાદશક્તિ વધારવામાં ખૂબ જ ઉપયોગી છે. શક્કરિયા વાળ અને આપણી સ્કીન માટે પણ ખૂબ જ ઉપયોગી છે. તેમાં રહેલું વિટામિન સી એક ઓછી માત્રામાં ત્વચા અને સ્વાસ્થ્ય માટે ચમકદાર રાખવામાં મદદરૂપ થાય છે.
તે કોલેજન ઉત્પાદન કરે છે અને મૃત કોશિકાઓને હટાવવામાં મદદ કરે છે. વિટામિન એની ઊંચી માત્રા વાળ માટે ખૂબ જ મજબૂત બનાવે છે અને માથામાં રહેલો ખોડો ઓછો કરે છે અને વાળને પોષણ આપે છે. આ જાણકારી કેવળ માન્યતાઓ અને સૂચનાને આધારિત છે. જો આપ પણ શક્કરિયાનો ઉપયોગ કરીને આપને ફાયદા થાય તો ચોક્કસ જણાવશો. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું. હું આપ સુધી આવી નવી નવી માહિતી પહોંચાડતી રહીશ.